વાપીમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગને લઈ રેલવેના બંને અંડરપાસમાં પાણી ભરાયા. વાહન વ્યવહાર બંધ થઈ જતા લોકો અટવાયા. મોટર મૂકી પાણી કાઢવાની નોબત ઊભી થઈ. વાપી તાલુકામાં મોડી રાતથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ હતી. મોડી રાતથી વાપી તાલુકામાં પડેલા વરસાદને કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. વાપી તાલુકામાં રાત્રિના 12 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી 5 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેને કારણે વાપી રેલવેના ઈસ્ટ અને વેસ્ટને જોડતા બંને અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. દર વર્ષે અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવે છે. અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાપી નગરપાલિકાની ટીમ દ્વારા અંડરપાસમાં મોટર મૂકી પાણી કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.